કન્વીનરોમાં બે ભાગલા પડ્યા છે. પાટીદારોએ નવી બેઠકનું આયોજન કર્યું છે. જી હા, ગાંધીનગરમાં મળેલી બેઠક બાદ પાસ કન્વીનર જયેશ પટેલને બેઠકથી દૂર રખાતા નવી જાહેરાત કરી છે. કન્વીનરોમાં બે ભાગલા પડ્યા છે. પાટીદારોએ નવી બેઠકનું આયોજન કર્યું છે. જી હા, ગાંધીનગરમાં મળેલી બેઠક બાદ પાસ કન્વીનર જયેશ પટેલને બેઠકથી દૂર રખાતા નવી જાહેરાત કરી છે કે પાટીદારના મુખ્ય કન્વીનરોની નવી બેઠક મળશે. ઘણા મુખ્ય કન્વીનરોને આમંત્રણ ન હોવાનું જયેશ પટેલે કહ્યું છે. હાર્દિક પટેલ આંદોલનનો મુખ્ય ચહેરો હતો તેવું પણ જયેશ પટેલનું કહેવું છે. આજની બેઠકમાં હાર્દિક પટેલ ચહેરો હોવા છતાં પણ આયોજનથી દૂર રખાયા, આયોજનથી અજાણ રાખવામાં આવ્યા. આંદોલનના તમામ યુવાઓનો જે ફાળો છે, સિંહ ફાળો હતો આંદોલનમાં. સમાજ હિતના તમામ વિસ્તારના કન્વીનરોની હાજરી જયેશ હાજરી જરૂરી હોવાનું પણ જયેશ પટેલે કહ્યું છે. આજની બેઠક બાદ પાસ કન્વીનરોના બે ભાગલા પડ્યા છે. વરુણ પટેલ, દિનેશ બાંભણિયા સહિત તમામ લોકોએ બેઠક બોલાવી હતી. પાટીદારોએ હવે નવી બેઠકનું આહવાન કર્યું છે. આવનારા સમયમાં નવી બેઠક બોલાવશું તેવું આહવાન કરવામાં આવ્યું છે. પાટીદાર કન્વીનર જયેશ પટેલે આહવાન કર્યું છે. ઘણા મુખ્ય કન્વીનરોને આમંત્રણ ન આપવામાં આવવાની વાત જયેશ પટેલે કરી છે. હાર્દિક પટેલ આંદોલનનો મુખ્ય ચહેરો હતો તેવું પણ જયેશ પટેલે કહ્યું છે. હાર્દિક પટેલ ચહેરો હોવા છતાં પણ આયોજનથી દૂર રખાયા, આયોજનથી અજાણ રખાયા. આંદોલનના તમામ યુવાનોનો એ આંદોલનમાં સિંહ ફાળો હતો, એમ છતાં પણ તેઓને દૂર રખાયા. સમાજ હિતના તમામ વિસ્તારના કન્વીનરોની હાજરી જરૂરી હોવાનું જયેશ પટેલે કહ્યું છે. આજે patidar anamat આંદોલનના ઘણા બધા લોકોની બેઠક મળી હતી, જેમાં વરુણ પટેલ, દિનેશ બાંભણિયા, ગીતા પટેલ, લલિત વસોયા, લલિત કગથરા, મનોજ પનારા, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા સહિતના અનેક આગેવાનો, અનેક નેતાઓ આ બેઠકની અંદર ઉપસ્થિત હતા. જો કે patidar anamat આંદોલનના અમદાવાદના કન્વીનર જયેશ પટેલને બેઠકથી દૂર રખાયા હતા. બેઠકમાં હોબાળો પણ થયો હતો. ત્યારબાદ જયેશ પટેલનું મહત્વનું નિવેદન કે આવનારા સમયમાં ગમે તે રીતે અમદાવાદમાં એક બેઠકનું આયોજન થશે અને જેમાં patidar anamat આંદોલનના તમામ લોકોને બોલાવવામાં આવશે. એટલે કે પહેલી બેઠક બાદ જ કન્વીનરોમાં ભાગલા પડ્યા છે. આ ભેગી થાય એ પહેલા જ તૂટી ગઈ છે. જયેશ પટેલે શું કહ્યું, આવો સાંભળીએ.
આજે અમદાવાદ ખાતે patidar anamat andoolan samitiની જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, એમાં ગુજરાતનો મુખ્ય ચહેરો એટલે કે હાર્દિક પટેલ સહિત ગુજરાતના મોટાભાગના કન્વીનરોને આમંત્રણથી વંચિત રાખવામાં આવ્યા છે. જો હું માનું છું કે સમાજ હિતની બાબતને લઈને કોઈ મિટિંગનું આયોજન કરવામાં આવતું હોય તો સમાજના દરેક કન્વીનરોને જો હાજર રાખવામાં આવે તો સાચી લડાઈ પરિણામ સુધી પહોંચી શકે એવું હું માનું છું. પરંતુ જ્યારે આજે ચોક્કસ એજન્ડા સાથે અમુક કન્વીનરોને આ મિટિંગથી અળગા રાખવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે, ત્યારે આ મિટિંગ સમાજલક્ષી, સમાજના હિતમાં હોઈ શકે અથવા તો વ્યક્તિગત હિતમાં, એ હવે આવનારા દિવસોમાં સમાજે નક્કી કરવાનું રહેશે.
બિલકુલ, તો આવનારા સમયમાં સમાજે નક્કી કરવાનું રહેશે એવી વાત જયેશ પટેલે કરી છે. ત્યારે બેઠકને લઈને જયેશ પટેલે કીધું છે કે આવનારા સમયમાં સમાજનું ભલું થાય તેના માટે બેઠક જરૂરી છે, સમાજના હિત માટે બેઠક કરવામાં આવશે. પરંતુ તમારું શું માનવું છે આજની બેઠક બેઠકમાં જયેશ પટેલની ગેરહાજરી અને બીજી તરફ વરુણ અને દિનેશ બાંભણિયા સહિતના નેતાઓએ પણ જયેશ પટેલથી દૂરી બનાવવાની વાત કરી છે, ત્યારે તમને શું લાગે છે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. સબસ્ક્રાઇબ કરજો ન્યૂઝ રૂમ, કારણ કે તમારા એક સબસ્ક્રાઇબરથી અમને ખૂબ મોટી સફળતા મળશે. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.